ખેડા જિલ્લાના ડાકોર પુષ્પાંજલિ સેન્ટર ખાતે બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર હાજર રહ્યા. મેળામાં પચીસ ગામના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ મેળાનો આનંદ માણ્યો હતો. આ મેળામાં પધારેલા મહાનુભાવો સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ પચીસ ગામના બાળકોએ, બાલિકાઓ નૃત્ય પ્રદર્શન કરી આવેલા મહાનુભાવનું દિલ જીતી લીધું.
નમસ્તે, મારું નામ સિસ્ટર એલ્ફીના અને આજ આ પ્રોગ્રામનો આયોજક હું કરું આયોજન હું કરું છું. આ દિવસનો પ્રોગ્રામ છે કે આ પચીસ ગામના બાળકો માટે આ એક ભવ્ય પ્રોગ્રામ અમે આયોજન કરેલું છે. આજનો હેતુ છે, આજનું નાનું પગલું કાલનું ઉજ્જવળ ભવિષ્ય. એના ઉપર આ બાળકોને અમે કશું ને કશું શીખવા માટે કે પર્યાવરણ ઉપર કે એમના ચાઇલ્ડ રાઇટ્સ ઉપર અમે આ આયોજન કરેલું છે. એટલે બાળકો આવે અને પોતે જોઈને રમે અને શીખે, એના ઉપર આજનું આયોજન છે. એટલે સવાર સવારે રેલી છે, રેલી કાઢવાના છે અને રેલી પર પછી થોડું ઉદ્ઘાટન થશે અને બાળકોને દસ રમતો રમ્યા રમવા માટે રાખેલી છે અને ચાર નાસ્તાના કાઉન્ટરો છે. એટલે બાળકો આખા દિવસ કશુંને શીખે અને સરસ રીતે રમીને જાય અહીંયાથી. આ હેતુથી આ પુષ્પાંજલિ સંસ્થા આ પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકો આવે અને એમનો પોતાનો હક પર રમે અને ગમે, એમને ગમી જાય એવું.